નમસ્કાર દર્શક મિત્રો, BOTAD DASTAK NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. કોંગ્રેસના પૂર્વ મંત્રીએ દલિત પોલીસ કર્મીને જાહેરમાં થપ્પડ મારી. કોંગ્રેસના પૂર્વ મંત્રી ટ્રાફિક જામમાં ફસાઈ ગયા હતા. દલિત પોલીસ કર્મીથી ટ્રાફિક ક્લિયર કરવામાં સહેજ મોડું થતાં નેતાએ તેને થપ્પડ મારી દીધી. પોલીસકર્મીએ એફઆઈઆર નોંધાવી. કોંગ્રેસના સવર્ણ હિન્દુ નેતાઓ દલિતોના મત લેવા માટે મોટી મોટી વાતો કરે છે, પરંતુ અંદરખાને તેઓ દલિતોનું કેટલું અને કેવું સન્માન કરે છે તેનો પર્દાફાશ કરતી એક ઘટના સામે આવી છે. કોંગ્રેસના એક પૂર્વ મંત્રી ટ્રાફિક જામમાં ફસાઈ ગયા હતા. તે દરમિયાન તેમના બોડીગાર્ડ એવા દલિત પોલીસકર્મીને તેમણે ટ્રાફિક ક્લિયર કરવા આદેશ કર્યો હતો. પોલીસકર્મીએ કારમાંથી નીચે ઉતરીને ટ્રાફિક ક્લિયર કરવાનું શરૂ કર્યું હતું, પરંતુ ટ્રાફિક વધુ હોવાથી તેને ક્લિયર થવામાં થોડું મોડું થયું હતું, જેનાથી કોંગ્રેસ નેતા ગુસ્સે ભરાયા હતા અને તેમણે તેમના જ બોડીગાર્ડ દલિત પોલીસકર્મીને જાહેરમાં થપ્પડ મારી જાતિસૂચક અપશબ્દો કહી જાહેર અપમાન કર્યું હતું. આ મામલે હવે દલિત પોલીસકર્મીએ તેમની સામે એફઆઈઆર નોંધાવી છે. મામલો ઝારખંડનો છે. અહીં કોંગ્રેસના ભૂતપૂર્વ મંત્રી કૃષ્ણાનંદ ત્રિપાઠીની સુરક્ષામાં સામેલ એક દલિત પોલીસ હેડ કોન્સ્ટેબલને તેને થપ્પડ મારવાનો જાતિસૂચક અપશબ્દો બોલી જાહેરમાં અપમાન કરવાનો આરોપ લગાવ્યો છે. ડાલ્ટનગંજ ટાઉન પોલીસ સ્ટેશનમાં 0 નંબરથી એફઆઈઆર દાખલ કરવામાં આવી છે અને તપાસ માટે તેને લાતેહાર ટ્રાન્સફર કરવામાં આવશે. પોલીસના જણાવ્યા અનુસાર આ કથિત ઘટના ગઈકાલે બપોરે 1:30 વાગ્યે બની હતી, જ્યારે કૃષ્ણાનંદ ત્રિપાઠીની કાર લાતેહારમાંથી પસાર થઈ રહી હતી. મળતી માહિતી મુજબ કૃષ્ણાનંદ ત્રિપાઠી જ્યારે લાતેહારમાંથી પસાર થઈ રહ્યા હતા ત્યારે રસ્તામાં ટ્રાફિક જામ થઈ ગયો હતો. એ પછી તેમણે ફરિયાદી પોલીસ કોન્સ્ટેબલ રવિન્દ્ર રિખિયાસનને નીચે ઉતરીને ટ્રાફિક ક્લિયર કરવાનું કહ્યું હતું. જોકે ભારે ટ્રાફિક જામ હોવાથી તેને ક્લિયર થતાં થોડી વાર લાગી હતી, જેનાથી કોંગ્રેસ નેતા ગુસ્સે ભરાયા હતા અને તેમના જ બોડીગાર્ડ એવા દલિત કર્મચારીને થપ્પડ મારી દીધી હતી અને જાહેરમાં જાતિસૂચક અપશબ્દો કહ્યા હતા. આ મામલે પોલીસકર્મીએ એફઆઈઆર નોંધાવી છે. ડાલ્ટનગંજ ટાઉન પોલીસ સ્ટેશનના પીઆઈ જ્યોતિલાલ રાજભરે જણાવ્યું હતું કે ભારતીય દંડ સંહિતા અને અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ અત્યાચાર નિવારણ અધિનિયમ નિયમ 1989ની કલમો લાગુ કરવામાં આવી છે. દલિત પોલીસ કોન્સ્ટેબલ રવિન્દ્ર રિખિયાસને આરોપ લગાવ્યો છે કે જ્યારે અમે પરિસ્થિતિને સંભાળવાનો પ્રયાસ કરી રહ્યા હતા ત્યારે નેતાજી આવ્યા અને મને જાતિ સૂચક અપશબ્દો કહેવાનું શરૂ કર્યું. તેણે વધુમાં કહ્યું કે તેને આદિવાસી અને હરિજન કહીને ઉતારી પાડવામાં આવ્યો અને તે આ નોકરી માટે લાયક નથી તેમ કહીને અપમાન કર્યું. તેણે એવો પણ આરોપ લગાવ્યો કે કૃષ્ણાનંદ ત્રિપાઠીએ તેને થપ્પડ મારી હતી. ગ્રામીણ વિકાસ, શ્રમ, રોજગાર અને તાલીમ અને પંચાયતી રાજના ભૂતપૂર્વ મંત્રી ત્રિપાઠીએ હુમલાના આરોપોને નકારી કાઢ્યા અને દાવો કર્યો કે તેમની સામે એફઆઈઆર બદલાની ભાવનાથી નોંધવામાં આવી છે. તેમણે કહ્યું, મેં ફક્ત મારા અંગરક્ષકોને વધુ સતર્ક રહેવાનું કહી ટ્રાફિક જામ ક્લિયર કરાવ્યો અને પછી સર્કિટ હાઉસ જવા રવાના થયો. મેં કોઈ પણ હુમલો કર્યો નથી કે દુર્વ્યવહાર પણ કર્યો નથી. સીસીટીવીમાં બધું દેખાય છે. તેમણે વધુમાં કહ્યું, જ્યારે તેને ટ્રાફિક જામ દૂર કરવા કહ્યું ત્યારે તેણે ઇનકાર કરી દીધો હતો અને એ પછી નીચે ઉતરીને મેં એક મિનિટમાં ટ્રાફિક જામ હટાવ્યો હતો અને તેને એમાં અપમાન જેવું લાગ્યું એટલે તેણે એફઆઈઆર નોંધાવી. લાતેહારના પુરુષ પોલીસ સ્ટેશને આ કથિત ઘટનાની નિંદા કરી રાજ્યના ડીજીપીને પત્ર લખી યોગ્ય કાર્યવાહી કરવા વિનંતી કરી છે. રાજ્યના પોલીસ મહાનિદેશકને લખેલા પત્રમાં સંગઠને આ ઘટનાને ગણવેશધારી પોલીસ કર્મીઓની ગરિમા પર હુમલો ગણાવ્યો. એસોસિએશનના પ્રમુખ કરણસિંહે લખ્યું, જો કોઈ નેતાને લાગે કે તેનો બોડીગાર્ડ બરાબર નથી તો તેણે તેની જાણ વરિષ્ઠ અધિકારીઓને કરવી જોઈએ, તેના પર હુમલો ન કરવો જોઈએ. સીસીટીવી ફૂટેજમાં ઘટનાના સ્પષ્ટ પુરાવા છે. BOTAD Dastak news, LD Makwana, Botad.